હેલો મિત્રો, કેમ છો બધા? જો આપણે આજે ધારીના ગણપતિ દેખાડીએ છીએ. ધારીમાં આવેલા શ્રી ચંદ્રમૌલેશ્વરના કુંવર સરસ મજાના ગણપતિ છે, જે આપણે પેટ્રોલ પંપની પાસે આવેલું છે. તમને વિડીયો દ્વારા દેખાડીએ. ખૂબ જ સરસ મજાના સિંહાસન ઉપર બેસેલા છે ગણપતિ ભગવાન. ગણપતિ ભગવાનને ખૂબ જ પ્રિય લાડુ છે, તે લાડુ ધૈરા છે. ખૂબ જ સરસ મજાના લાડુ બધા પોતપોતાના ઘરેથી બનાવીને આવેલા છે અને ગણપતિ ભગવાનને ધરે છે. ધારીમાં જો ગણપતિ ખૂબ જ વિશાળ અને મોટા જોવા હોય તો ચંદ્રમૌલેશ્વર કુંવરના ગણપતિ ખૂબ જ વિશાળ અને હોય છે અને તે ગાદી ઉપર બિરાજમાન છે. લોકો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે.